મોરબીના જુદા જુદા વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા રેડ કરી ત્રણ વાહનો જપ્ત કરાયા, દંડ માટે કાર્યવાહી શરૂ. મોરબીના ખાણ ખનીજ વિભાગ દ્વારા જુદા જુદા ત્રણ વિસ્તારોમાં વોચ ગોઠવવામાં આવી હતી અને બિનઅધિકૃતપણે ખનીજોનું પરિવહન કરતા ત્રણ વાહનોને જપ્ત કરીને પોલીસ સ્ટેશને મૂકવામાં આવ્યા હતા અને દંડ વસૂલવાની કામગીરી હાલ ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મોરબીના એ ડિવિઝન પોલીસ સૂત્રોમાંથી આજે સવારે બપોરના બાર વાગ્યે મળતી માહિતી પ્રમાણે મોરબીના પંચાસર ચોકડી પાસે આવેલ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગના અધિકારી જે એન કરમુર દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યાંથી રેતી ભરીને પસાર થઈ રહેલ truck dumper number G J છત્રીસ યુ પંચાણું ત્યાસી નીકળતા તેને અટકાવવામાં આવ્યું હતું અને તેમાં ભરેલ રેતી બાબતે તપાસ કરવામાં આવતા તેની પાસે આ બાબતે કોઈ પાસ પરમિટ કે પરવાનો ન હોય હાલ દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને હાલમાં ઉપરોક્ત નંબરનું વાહન જપ્ત કરી Morbi city A division police station હવાલે કરવામાં આવ્યું હતું અને દંડ વસૂલવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તે રીતે જ મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા મોરબી તાલુકાના જાંબુડિયા ગામ પાસે પણ વોચ ગોઠવવામાં આવી હતી અને ત્યાંથી ખનીજ ભરીને નીકળેલ વાહનને ખાણ ખનીજ વિભાગના જીકે ચંદારાણા દ્વારા અટકાવવામાં આવ્યું હતું અને વાહનના ડ્રાઈવર અજીત બાબુભાઈ રહે જાંબુડિયાવાળાની પાસે તે drum dumper number G J છત્રીસ વી છાસઠ વીસમાં ભરેલ ખનીજના આધાર પુરાવાઓ અધિકારી દ્વારા માગવામાં આવતા ડ્રાઈવર પાસે તેના કોઈ આધાર પુરાવા ન હોય દંડ વસૂલવાની પ્રક્રિયા શરૂ કરવા માટે વાહન નંબર જીજે છત્રીસ વી છાસઠ વીસ જપ્ત કરવામાં આવ્યું હતું અને હાલ તે વાહનને પણ જપ્ત કરીને પોલીસ સ્ટેશન હવાલે મૂકવામાં આવ્યું હતું અને દંડ વસૂલવા પ્રક્રિયા હાથ ધરાઈ હતી. તેમજ મોરબી ખાણ ખનીજ વિભાગના જીકે ચંદારાણા દ્વારા મોરબી તાલુકાના જ ગોરખીજડીયા ગામ પાસેથી નીકળેલ વાહન નંબર જીજે તેર એ ડબલ્યુ બાર ચુમ્મોતેરને અટકાવવામાં આવ્યું હતું અને તેના ચાલક કાંતિભાઈ નૈડાભાઈ ડામોર રહે મિતાણા, તાલુકો ટંકારાવાળાની પાસે તેના વાહનમાં ભરેલ ખનીજના આધાર પુરાવાઓ માગવામાં આવ્યા હતા, જે તે ડ્રાઈવર પાસે ન હોય દંડ વસૂલવા માટે પ્રક્રિયા કરવામાં આવી હતી અને તેનું વાહન પણ જપ્ત કરીને હાલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન હવાલે કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત જુદા જુદા ત્રણ વિસ્તારોમાં ખાણ ખનીજના વિભાગના અધિકારીઓ દ્વારા રેડ વોચ ગોઠવીને ત્રણ વાહનો પકડવામાં આવ્યા હતા.